મળતી માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આવેલી ગ્લીન્ડિયા કેમિકલ્સ કંપનીમાં અચાનક આગ ફાટી નીકળતા કંપની સંકુલમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે જોતજોતામાં કંપનીમાં જ્વલનશીલ પદાર્થો આગના સંપર્કમાં આવતા આગ વધુ વિકરાળ બની હતી અને વાતાવરણમાં આગના ધુમાડાના ગોટેગોટા ઉડ્યા હતા. બનાવની જાણ નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ડીપીએમસી અગ્નિશમન કેન્દ્રમાં કરવામાં આવતા ફાયર લાશ્કરો ફાયર ટેન્ડર સાથે દોડી આવ્યા હતા, પરંતુ આગ બેકાબૂ બનતા 7થી વધુ ફાયર ટેન્ડરની મદદ લેવામાં આવી છે. આ લાશ્કરોએ આગ પર ફાયર ફાઇટિંગ ફોર્મનો મારો ચલાવીને આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કર્યા હતા. જાણવા મળ્યા મુજબ કંપની પાસે વીજ કંપનીના ટ્રાન્સફોર્મરમાં આગ લાગ્યા બાદ કંપનીમાં આગ ફેલાઈ હોવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઘટનામાં હાલમાં કોઈ પ્રકારની જાનહાનિ પહોંચી ન હોવાનું પણ જાણવા મળ્યું છે. જ્યારે ભરૂચના ડેપ્યુટી સેફ્ટી એન્ડ હેલ્થ વિભાગ તેમજ પોલીસ દ્વારા જરૂરી કાર્યવાહીના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા હતા.
આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં જીએલ India નામની કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ડીપીએમસી ફાયર કંટ્રોલ રૂમમાં જાણ કરાતા તેઓની બે ગાડી ઘટના સ્થળે આવતા અન્ય જરૂરિયાત જણાતા તેઓ દ્વારા નજીકના ફાયર ટેન્ડર, જીએનએફસી ભરૂચ, અંકલેશ્વર નગરપાલિકા, ભરૂચ નગરપાલિકા, પાનોલી જીઆઈડીસી, ઝઘડિયા જીઆઈડીસી, આસપાસની ઇન્ડસ્ટ્રીઝ તમામની મદદથી આગ પર કાબૂ મેળવેલ છે.